શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે.
આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું? ભગવત કૃપા કેવી રીતે થાય? ભગવાન પાસે શું માગવું? ભગવાનના કઈ રીતે થઈ જવું? ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 2 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આસક્તિ ભગવાનની રાખવી. કોઈ પણ ધર્મની કદી પણ નિંદા નહીં કરવી. પ્રત્યેક ધર્મમાં જુદા જુદા પ્રકારની વિધિઓ હોય છે. ધર્મને વિધિની ખૂબ જરૂર રહે છે. વિષય પણ આપણે વિધિપૂર્વક ભોગવીએ છીએ. ગંગામાં સ્નાન કરવા જઈએ છીએ એમ આપણે કહીએ છીએ. ખરેખર મનથી ગંગાએ જઈએ તો ચાલી શકે છે. તો ગંગામાં સ્નાન કરીને અપવિત્ર મનથી પાછા આવ્યા તો એ સ્નાનનો શો ઉપયોગ? નામ લઈને વિષયનો ધંધો કરીએ તો તેનો શું અર્થ? કર્મના બંધનો તૂટે તે માટે શાસ્ત્રના બંધનો પાળવાના હોય છે. દેવ આગળ પૈસા મૂકવાનો હેતુ એ જ કે આપણો લોભ ઓછો થાય. ખરું કહીએ તો કર્મ સિવાય આપણે ગત્યંતર જ નથી. પણ ફળની આશા આપણે નાહકની જ કરી બેસીએ છીએ અને ત્યાં જ આપણે ચૂકીએ છીએ. કંઈ જ કર્યા વિના રહેવાનું મનુષ્યને માટે શક્ય નથી. દાખલા તરીકે કોઈને એમ કહીએ કે હાથ પગ હલાવ્યા વિના કાંઈ પણ નહીં કરતા સ્વસ્થ બેસી રહો, તો તે તેને શિક્ષારૂપ જ થવાનું. જો કંઈ પણ કરવાની જો જરૂર જ છે તો ઉચિત કર્મ જ કરવા. જે વસ્તુ બંધનનું કારણ થાય છે તે વિપરીત જ કહેવાય. કર્તાપણાના અભિમાનથી કરેલું કર્મ એ એવું વિપરીત કર્મ જ હોય. જ્ઞાનાવસ્થામાં કરેલા કર્મ પૂર્ણ જ હોય છે. તે પહેલાંના કર્મો પૂર્ણ હોતા નથી. ધર્મ તો શું કહે છે? તો એ કે દરેક જણે પોતાનું કર્તવ્ય કરવું જોઈએ. પણ કર્તવ્ય કરવું તે શાને માટે કરવું? તો તે ભગવાનને માટે કરવું. ભગવાનમાં શ્રદ્ધા રાખીને કર્તવ્ય કરે તો જ માણસ સુખી થાય. સુધારણા થઈ અને સગવડો વધી એટલે કે દેહ સુખ વધ્યું, પણ તેનાથી માત્ર પરાવલંબન આવ્યું અને પરાવલંબનમાં ખરું સુખ નહીં. લૌકિક વિદ્યા એ ખરી વિદ્યા નથી, અવિદ્યા જ છે તે.
વિદ્યાથી એક સમાધાન મળવું જોઈએ કે કંઈ નહીં તો પૈસા તો મળવા જ જોઈએ. આ બંને વસ્તુ તેનાથી મળતી નથી. વિદ્વાનને પણ મને નોકરીએ રાખો એમ કહીને અરજી કરવી પડે છે, એટલે એ વિદ્યા સ્વયંપ્રકાશી નથી. જીવનને હવા, પાણી, અન્ન એ વસ્તુઓ આવશ્યક છે જ, તે કોઈક રીતે મેળવીએ, પણ બાકીની વસ્તુ કેટલીક શોખ ખાતર તો કેટલીક સમાજમાં આબરૂ ખાતર જોઈતી હોય છે. પૈસા હોય તો દૈન્યપણું નહીં રહે, પણ તેમાં આસક્તિ નહીં રાખીએ. આસક્તિ ભગવાનમાં રાખીએ અને બીજી સાંસારિક વસ્તુઓ પ્રત્યે ઉદાસીનતા રાખીએ. મને કોઈ શત્રુ નથી અને કોઈ મિત્ર નથી, એવી જેને ખરી વૃત્તિ તે સુખી. જેનો આધાર કશા પર પણ નથી, જેની આડે કંઈ આવી શકતું નથી, તેને મુક્ત સમજવું. દેહને ક્યાંય પણ લાગે તો આપણને તેની ખબર પડી જાય છે. તે પ્રમાણે મનની સર્વવૃત્તિમાં ભગવાનનું સ્મરણ રહે એ જ અનુસંધાન, એ જ વિદ્યા, એ જ ખરો ધર્મ અને એ જ પરમાર્થનો ખરો સાર. જેનો સંસાર પરમાત્માના આધારે છે તેનો તે સંસાર જ પરમાર્થ બની જાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.